ચડે અશ્વ પર શોખથી, ચડે અશ્વ પર શોખથી, હાકે હદથી પાર, ઉતરીને અળગો કરે એ પણ એક ગમાર. મનુષ્ય દેહ મળ્યા પછી જો ભજે નહીં કીર્તાર, અફીણથી પ્રીતિ કરે એ પણ એક ગમાર. માને મનમાં માનવી જે દારૂને દિલદાર, માને મનમાં માનવી જે દારૂને દિલદાર, પ્યાલી પીધા પછી પરવશ બને એ પણ એક ગમાર. પછી દિલ્હીમાં ખવડાવાય, માગી લો કે જે માગવું હોય, હું માગું? એ કે મારે ત્યાં તો હોય રોજ આઠ દસ જણા ઉભા છે, પણ ઉઘરાણી વાળા એને ખબર કાંઈ નહીં. મારે ત્યાં બે ચાર આઠ જણા ઉભા હોય માગણા વાળા, બધું બિલ કરી દે. ખુશામતી ને લાલચું, પૈસાનો હોય પ્યાર, કવિ જન કુળો હોય તો ઈ પણ એક. દર્દીની દરકાર નહીં, એકલો પૈસા લેવામાં જ પ્યાર. ઓલો વૈદ હોય જો લોભિયો તો એ પણ એક ગમાર. ન્યાયના આસને બેઠા પછી જે ન્યાયનો કરનાર કરે પક્ષ જો કોઈ એકનો, તો એ પણ એક ગમાર. વહીવટ કરતા વિશ્વમાં જો થાય બેદરકાર, પછી કાગળિયા લાંબા કરે એ પણ એક ગમાર.